કમોસમી વરસાદને કારણે ખેડૂતોને વ્યાપક નુકસાન થયું છે, ત્યારે આ નુકસાનીનું વળતર સરકાર દ્વારા ચૂકવવામાં આવે તેવી માંગ સાથેનું આવેદનપત્ર ડભોઇ ભારતીય કિસાન સંઘ દ્વારા મામલતદારને આપવામાં આવ્યું હતું. રાજ્ય સહિત વડોદરા જિલ્લામાં થયેલ કમોસમી વરસાદને કારણે ખેડૂતોનો તૈયાર પાક પર વરસાદી પાણી ફરી વળ્યું છે, ત્યારે મોંમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો હોય તેમ પારાવાર નુકસાન થયું છે. જગતનો તાત બિચારો અને બાપડો દેવાના ડુંગર નીચે દબાઈ ન જાય, મજબૂરીવશ આત્મહત્યા ન કરે તે માટે સરકાર ખેડૂતોનો હાથ પકડે, ખેતીમાં ગયેલ નુકસાનીનું વળતર ચૂકવવામાં આવે અને ખેડૂત ફરીથી બેઠો થાય તે માટે ભારતીય કિસાન સંઘ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
હવે વરસાદ પડ્યો છે એટલે બધા પાકને નુકસાન થયું છે, તો એનું સર્વે કરવાનું. જેવી રીતના સહકુટુંબમાં કેવા બધા આ બાપ દાદા બધા ભેગા હોય એવી રીતના આ સહકુટુંબમાં મતલબ તે આ દાદા બેઠા.